જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં ખૂબ જ ટેસ્ટી અને ચટપટી મમરાની મૂડી. આ મમરાની મૂડી બનાવવા માટે આપણે કોઈ પણ ચટણી બનાવવાની જરૂર નથી અને આપણે ઘરની વસ્તુમાંથી જ બનાવીશું. જ્યારે પણ આપણને ભૂખ લાગે ત્યારે આપણે ફટાફટ દસ મિનિટમાં આ મમરાની મૂડીને બનાવી શકીએ છીએ. જો મારો વિડીયો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ મમરાની મૂડી. તો એના માટે આપણે સૌથી પહેલાં એની સામગ્રી જોઈશું. તો અહીંયા મેં સામગ્રીમાં ત્રણ કપ મમરા લીધા છે, એક મીડિયમ સાઇઝનું કાપેલું ટમેટું લીધું છે, બે ડુંગળી ઝીણી સમારીને લીધી છે, થોડી કોથમીર લીધી છે, દાડમના દાણા લીધા છે, બે ચમચી સિંગદાણા લીધા છે, પાંચથી સાત મીઠા લીમડાના પાન લીધા છે, બે લીલા મરચાં લીધા છે, અડધી ચમચી ખાંડ લીધી છે, અડધું લીંબુ લીધું છે, રૂટીન મસાલા લીધા છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને તેલ લીધું છે. મમરાની મૂડી બનાવવા માટે મેં અહીંયા ત્રણ કપ મમરા લીધા છે. હવે આ મમરામાં આપણે પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મમરાને ધોઈ લઈશું. તમારે જેટલા પ્રમાણમાં મૂડી બનાવવી હોય તેટલા પ્રમાણમાં તમારે મમરા લઈ લેવા. અહીંયા મેં જે રેગ્યુલર મમરા આવે છે તે લીધા છે, તમે કોઈ પણ મમરા લઈ શકો છો. તમારે સીધા નળની નીચે ધોવા હોય તો પણ તમે ધોઈ શકો છો. હવે આ ધોયેલા મમરાને કાણાવાળા ઝારામાં લઈ લઈશું, જેથી મમરાનું બધું પાણી નીતરી જાય. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલને સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે પછી આપણે એમાં બે ચમચી જેટલા શિંગદાણાને ઉમેરી દઈશું. શિંગદાણાને થોડા હલકા ફ્રાય થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા થોડા આપણા શિંગદાણા સતળાઈ ગયા છે. હવે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. પછી સમારેલા બે લીલા મરચાંને ઉમેરી દઈશું. એકવાર ફરીથી હલાવી લઈશું. ત્યારબાદ પાંચથી છ મીઠા લીમડાના પાનને ઉમેરી દઈશું અને એક મિનિટ માટે આપણે સાતરી લઈશું.
પછી આપણે ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરી દઈશું. ડુંગળી થોડી આછી બદામી કલરની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝના ટમેટું કાપેલું ઉમેરી દઈશું. ટમેટાને થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આપણે ટમેટાને બહુ પાકવા નથી દેવાનું, થોડું અધકચરું જ થવા દેવાનું છે. હવે આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, સાથે એક ચમચી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે અને બધા મસાલા પણ સરસ રીતે ભળી ગયા છે. હવે આપણે કોરા કરેલા મમરાને ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. પછી હલકા હાથે આપણે હલાવી લઈશું. હવે ઉપર અડધા લીંબુના રસને ઉમેરી દઈશું અને સમારેલી થોડી કોથમીર ઉમેરી દઈશું. આમાં તમે કોથમીર જરૂરથી ઉમેરજો, કોથમીરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી ગેસને બંધ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી બંધ ગેસ ઉપર આપણે એક મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. એક મિનિટ પછી આપણે ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે મમરાનો બનતો નાસ્તો તૈયાર થઈ ગયો છે, એ પણ માત્ર દસ જ મિનિટમાં. આ મમરાની મુડી બનાવવા માટે આપણે ઘરમાંની બધી જ વસ્તુમાંથી બનાવી શકીએ છીએ અને ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. જ્યારે તમને અચાનક ભૂખ લાગે તો તમે ફટાફટ નાસ્તો બનાવી શકો છો. મન થાય ત્યારે તમે આ મમરાની મુડી દસ જ મિનિટમાં બનાવી શકો છો. હવે આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું અને મમરાની મૂડીને આપણે પ્લેટમાં સર્વ કરીશું. ઉપર આપણે થોડીક સેવ ભભરાવીશું અને થોડાક દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર થઈ ગઈ છે ફક્ત દસ જ મિનિટમાં બનતી ખૂબ જ ટેસ્ટી અને ચટપટી મમરાની મુડી. જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ રીતથી એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને ફોલો કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.